હેલો ફ્રેન્ડ્સ, હું છું નિમિષા. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવા જઈ રહી છું ટમાટર પુલાવ. તેલ મૂકીએ એક મોટો ચમચા જેવું, જીરું નાખું, મરિયા અને તમાલપત્ર લીધેલું છે તે નાખીએ. સૌથી પહેલાં આપણે તેની અંદર લસણ મરચાં ફ્રાય કરીશું. હિંગ એડ કરીએ, મિક્સ કરી દઈએ સરસ. ડુંગળી સ્લાઇસમાં કટ કરેલી છે તે એડ કરીએ. ડુંગળીની કચાશ જતી રહે એટલે થોડી ટ્રાન્સફર થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. થોડીક એવી ટ્રાન્સફર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, ત્યારે ટામેટા પ્યુરી એડ કરીએ. અમે બે મોટા ટામેટા લીધેલા હતા મેં. ટામેટા પ્યુરી જ્યારે આપણે ક્રશ કરીએ છીએ ત્યારે તેના થોડુંક એવું પાણીનું પ્રમાણ હોય છે. આ પાણીનું પ્રમાણ જ્યાં સુધી બળી ના જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. થોડાક એવા મસાલા કરી દઈએ સાથે સાથે આપણે. મસાલાની અંદર હું એડ કરું છું હળદર, થોડુંક એવું ધાણા જીરું, મિક્સ કરીએ. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે આ કરીશું, નહીં તો ગ્રેવી તરત બળી જશે. થોડીક વાર હજી આપણે તેને ચડવા દઈએ. હવે તેની અંદર હું બે નંગ ટામેટા કટ કરી રાખ્યા છે તે પણ એડ કરી દઈએ. આ ટામેટા આપણે ગળવા નથી દેવાના. સાથે બીજા મસાલા કરી દઈએ. હવે અંદર આપણે મરચું એક ચમચી, થોડોક એવો ગરમ મસાલો, પાવભાજી મસાલો અને પુલાવ મસાલો થોડોક એડ કરું છું હું. સાથે જ મીઠું એડ કરી દઈએ આપણે.
સ્વાદ અનુસાર. સરસ એવું મિક્સ કરી દઈશું બધું જ આપણે. આ ખૂબ જ ઝડપટ બનતી રેસીપી છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કે આપણે ટામેટા જે ગ્રેવી નાખી હતી તેનું પાણીનું પ્રમાણ બધું જ હવે બળી ગયું છે. થોડીક વાર ગેસની ફાસ્ટ કરું છું હું ફ્લેમ, અને એક વખત સરસ એવું ઉકળી જવા દઈએ આપણે. મારી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. અને આ વીડિયો તમને કે રેસીપી કેવી લાગી તમને તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ. સરસ એવું એક થઈ ગયું છે મસાલા સાથે, ત્યારે જ હું તેની અંદર મેં ભાત બનાવીને રેડી કરી રાખ્યો હતો તે એડ કરી દઈએ. સરસ મિક્સ કરી દઈએ. જો ગ્રેવીની અંદર થોડુંક એવું પાણીનું પ્રમાણ રહેશે ફ્રેન્ડ્સ, તો આપણો પુલાવ એકદમ છૂટો નહીં બને. બની ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઉં. છેલ્લે તેની અંદર આપણે થોડાક એવા કોથમીરના પાન એડ કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. રેડી છે આપણો ટમાટર પુલાવ friends. Thank you for watching.